વિકાસના દાવાની પોલ ખોલતા દ્રશ્યો છોટાઉદેપુર જિલ્લાના ભુંડમારિયા ગામેથી સામે આવ્યા છે. કમિલાબેન ભીલ નામના મહિલાને પ્રસૂતિ પહેલા પણ દુઃખ ભોગવવું પડ્યું અને બાળકને જન્મ આપ્યા બાદ પણ દુઃખનો સામનો કરવો પડ્યો, જેનું મુખ્ય કારણ છે રસ્તાનો અભાવ. જી હા, રસ્તાના અભાવના લીધે અહીંયા એમ્બ્યુલન્સ કે કોઈ વાહન આવી શકતું નથી, જેથી બાળકને હાથમાં ઉંચકીને ત્રણથી ચાર કિલોમીટર જેટલું ચાલીને ઘરે આવવું પડ્યું.
એ રોડ રસ્તા ના હોવાના કારણે એ જરીક દુઃખ થાય છે. સરકારને આટલું જ કહેવા માંગીએ છીએ કે અમારા ગામનું કંઈક રોડ રસ્તાનું કંઈક ઠેકાણું કરે.
સવાલ એ થાય છે કે ક્યાં સુધી ગુજરાતના અંતરિયાળ ગામના લોકોને આવી જ મુશ્કેલી ભોગવવી પડશે? ક્વાંટ તાલુકાના ભુંડમારિયા ગામે પાકા રસ્તાના અભાવે કેટલી હદે મુશ્કેલી ભોગવવી પડે છે તે જરા જુઓ. અહીંયા ખાડા ટેકરા છે. ગામમાં જતા બે થી ત્રણ કોતર અને નદી આવે છે, જેના લીધે એમ્બ્યુલન્સ અહીં નથી પહોંચી શકતી. લોકોની માંગ છે કે અહીંયા પાકો રસ્તો બનાવવામાં આવે.
અમારી માંગે પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો. રોડ આપો, રોડ આપો. અમારી માંગે પૂરી કરો, પૂરી કરો.